નવ વર્ષની દીકરીને મેગીન જન્મ દેનારી જનેતા આલોક લોક છોડીને પરલોક ની માલિબા ગઈ એટલે પાંચ થી પંદર થી હાહરિયા ની માલિપા બાપ દીકરીને લઈને હગાવાલા હાંચવે પાંચ પંદર થી બેનું દીકરીઓ હાંચવે પાંચ પંદર થી ફૂ ફૂવા હાચવે આમ કરતા કરતા સાહેબ દીકરી પંદર વર્ષની થઈ માથે પાણીનું બેડું હાથે ભરી આવે આવડી દીકરી થઈ એટલે દીકરીએ એકદી પોતાના બાપને એની માસીના ઘરે ખંભે હાથ વેકીને એટલું કીધું બાપુ હાલો આપણા ઘરે વઈ પોતાના બેય સુરદાસ બાપે એટલું કીધું કે દીકરી તું મારી જુવાન દીકરી થઈ ગઈ છો ને હું તો કઈ આંખે ભાળતો નથી દીકરી આપણે ક્યાં જઈશું બાપુ કાયમ પારકા હગા રોટલા ખાવા મેણા ટોણા ખાવા હાલો ને ઘરે વય જાવ બાપુ હું ક્યાંક કામે લાગી જાય તમને બેઠા બેઠા ખવાડીશ સાહેબ દીકરી નો પ્રેમ થયો બાપને દીકરી જે કાઈ ફાટલ ટોટલ કપડા તાક થેલીમાં કપડા લઈને પોતાના વતન કેતા ગામડાની માલીફા આવ્યા આમ કરતા કરતા દીકરી ઘરનું કામ કરે આડોશી પાડોશીના ઘરે સાડવાસી દો કરી આવે ત્યાંથી કોઈ લોટ આપે કોઈ રોટલા આપે પોતાના બાપ આંધળા સુરતાસ બાપ ને જમાડે છે ને તારું તો માંડ્યું છે ધાર્યું છે થાય છે પણ આ દીકરી ને હવે ક્યાંક વોળાવી દે એટલે સુરદાસ પોતાની દીકરીને આત્મા લઈને એમ સાહેબ મારી આંધળા ની આકડી આની સિવાય મારું કોઈ નથી પણ કોઈ માણસ એવું મેણું ટોળું માર્યું ને કે તું આંખે ભાળતો નથી દીકરી હરફ નો ભારો છે સાહેબ સાહેબ દીકરી દીકરી ભારો નથી પણ તો કેરા છે જેના ઘરે દીકરીઓ ન હોય ને એનું આંગણું સુનકાર હોય ભાઈ સાહેબ હાથ હાથ દીકરા હોય પણ જેના ઘરે દીકરી નો હોય ને એના આંગણામાં તમને ક્યારેય ઉદાસ ન દેખાય સાહેબ થાકીને આવો ડેલી ને ખખડાવો ને તો તમારું અડધું અંગ હોય તો દીકરી આવીને ઉભી હા બાપુ હું જગું છું દીકરી અને સુરદાસ ને જયારે મેણું માર્યું ને કે દીકરી છે હરફ નો ભારોસ વેલા કઈક વિદાય કરી દે રૂડા સંબંધ દીકરી સારું આંગણું જોઈને દીકરી નો સંબંધ એના મામા મોહાળીએ કરી નાખ્યો પણ દીકરીના આંગણે જેથી સાડી સાન આવવાની તૈયારી થઈને લીલા માંડવા ના ખાણા ને દીકરીના આંગણી માથે આડોશી પાડોશી ની બે નું દીકરીઓ પીઠી ચોળી દીકરીને નવોટા કેતા બનાવી નવો નવોટા તૈયાર કરી દીકરીને પણ સાહેબ બધાય માણસો પાંચ ગાણા ગાય ને પોત પોતાના ઘરે સુરદાસ બાપ ઓસરી ની તારે ફાટલે કોદળી લઈ નિંદ્રા ને આધીન બની જાય એટલે દીકરી ક્યાં જાય એના ગરીબ ખોયડા ની પાછળ વાડો હતો ને વાડા ની માલપા એક જોડી ના ધરીપ મારી બેનડી બેઠી

હું તારી દીકરી તારા ખોળે લાડ ન કરું તો ક્યાં કરું મારી હવે ખાલી તળતી લાડ કરવા ચોથા દિવસે તો આ ગરીબ ખોઈડે મારો બાપ મને ફેરા ફેરવી દેશે ને એટલે હું મારા મેકીને ને મેકીન વહી જાયશ ને ઘરના આંગણાને ને મેકીન મારી મેનલી હું કાયમ માટે મારી મેલડી પાહે દીકરી આટલો પોકાર કરે દીકરી મારી મેલડી પાસે આટલો પોકાર કરે ને એક રાત વહી ગઈ બીજો દિવસ સુ ગયો ત્યાં તો ગણેશ તો સ્થાપન થઈ ગયો સાહેબ ગણેશ સ્થાપન થઈ ગયો લીલો માંડવો નખાઈ ગયો માંડવાની માલપા સંધ્યાટાણે પાંચ સુકર ગાણા ગાય ને આડોશી પાડોશી દીકરીઓ વહી ગઈ પોતાનો બાપ વાળું પાણી કરી બાપ હોઈ ગયો દીકરી પાસે ગઈ સાહેબ જય અને ઈની ધોડના ધડમલે મારી મેલડી સામે ઢીસણ વાળી ને એટલું કીધું કે માં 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 હું 15 વરસની થઈને હમદણી થઈને મારા બાપના ઘરે ઘરેથી આડોસી પાડોસી પાઈથી કામ કરીને રોટલા માંગીને મારા બાપને ખવાડતી ને માડી હવે એક દિવસથી આંદોર્યો છે મારી જાતે ની જાન આવશે ને માડી હું તો મેકિંગ વહી જાય મારા બાપ ને પછી મારા આંધળા બાપ ને કોણ ખવારશે બાપ સાહેબ દીકરીની વેદના છે ને આંગણા ની સાહેબ પાસે આંગણે થી દીકરીઓની વિદાય થઈ છે બેને ખબર હોય દીકરી એટલે શું છે માડી મારા આંગણા ને એક લોક લજાય હું વહી જાય મારા હગન વાળા મેળા મારેશ નહીં મારા બાપ નો

મને મેલડી ને મેણા માલવા દીકરી પણ જા આ દુનિયા માલ બા તું મને એમ કેસ ને કે તારી માં મરી ગઈ પણ મારા બાપ ની ગઈ માં મેલડી તું મરી ગઈ દીકરી હું મેલડી મરી નથી

એક <laughs> જન્મદારીખ <laughs> i are going